સુરતમાં ગેરકાયદે ચાલતા કુટણખાના પર પોલીસે કડક કાર્યવાહી કરી છે રેલવે સ્ટેશન પાસેના બિગેસ્ટ હાઉસમાં ચાલતા કૂટણખાના પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અને મૈધરપુરા પોલીસે છાપો મારતા કુલ આઠ જેટલા લોકો મળ્યા હતા સુરત પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અને મૈદરપુરા પોલીસે સંયુક્ત ટીમ સુરત રેલવે સ્ટેશન નજીક બે હોટલોમાં છાપામારી કરીને દેહવ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે મળેલી ખાસ માહિતીના આધારે પોલીસ ટીમે પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસ પર એક સાથે રેડ કરી આ કાર્યવાહીમાં હોટલ સંચાલકો દ્વારા બાંગ્લાદેશી સહિતની મહિલાઓને લાવી દેહવ્યાપાર કરાવતા હતા પોલીસે પારસ ગેસ્ટ હાઉસના કામિત અને એક અન્ય ધરપકડ કરી છે રેડ દરમિયાન ત્રણ દેવ વ્યાપાર માટે આવેલી પાંચ મહિલાઓ મળી આવી હતી આમાં ત્રણ મહિલાઓ પશ્ચિમ બંગાળની રહેવાસી છે જ્યારે બાકીની બે મહિલાઓ બાંગ્લાદેશી હોવાનું જાણવા મળ્યું છે બંને હોટલોમાંથી ફરાર થયેલા વિજય ગેસ્ટ હાઉસના સંચાલક સહિતના બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે પોલીસે આ કાર્યવાહી દરમિયાન છ મોબાઈલ ફોન રૂપિયા દસ હજાર પાંચસો રોકડ દેહવ્યાપાર સંબંધિત પોસ્ટર્સ કોન્ડમ ઓનલાઈન પેમેન્ટના ક્યુઆર કોડ્સ અને હોટલ રજીસ્ટર સહિત કુલ રૂપિયા પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે દેહવ્યાપારમાંથી કરાયેલી તમામ મહિલાઓને પોલીસ દ્વારા પુનર્વસન માટે કાઉન્સેલિંગ કરવામાં આવી હતી અને તેમને આ ગેરકાયદેસર વ્યવસાય છોડવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે